અમદાવાદના ઘાટલોડિયા ખાતે આવેલા શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર નવાવાડજ વાડી ખાતે વિશ્વકર્મા તેરસની ઉજવણી કરવામાં આવી. વિશ્વકર્મા જયંતિ હિન્દુ ધર્મમાં પારંપરિક તહેવારોમાંનો એક મહત્વનો દિવસ છે, ત્યારે આ દિવસને વિશ્વકર્મા તેરસના નામથી પણ ઓળખવામાં આવે છે અને તે જ દિવસે ભગવાન વિશ્વકર્માના કલા ક્ષેત્રે સંકળાયેલા લોકો ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરતા હોય છે. ત્યારે ભગવાન વિશ્વકર્મા દેવોના શિલ્પી તરીકે પણ તેમને અનેક પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે વિશ્વકર્મા તેરસના દિવસે વિશ્વકર્મા સમાજના લોકો હવન, પૂજા, આરતી, શોભાયાત્રા જેવા અનેક વિવિધ કાર્ય રૂપે ભગવાન વિશ્વકર્માની ઉજવણી કરતા હોય છે. ત્યારે અમદાવાદના શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ નોડજ શાખા દ્વારા પણ વિશ્વકર્મા તેરસ નિમિત્તે પૂજા, આરતી અને હવનનું પણ આયોજન કરીને વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સમાજના આસપાસના વિસ્તારોમાં વસતા અંદાજિત બે હજારથી વધુ લોકો આ ઉજવણીમાં જોડાયા હતા.
હું પ્રિયાંક પંચાલ, હું ક્રિકેટ રમું છું અને હું સૌરાષ્ટ્ર લુહાર સુથાર મંડળને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આટલું સરસ અહીંયા ઓર્ગેનાઇઝ કર્યું છે અને હું બધાને જ શુભેચ્છા પાઠવું છું વિશ્વકર્મા જયંતિની અને મને ઇન્વાઇટ કર્યો અહીંયા અને મારું બહુમાન કર્યું એના બદલ ખૂબ ખૂબ આભાર.
મારું નામ મુકેશભાઈ પંચાલ કારેલિયા. હું શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળનો ટ્રસ્ટી છું અને પ્રદેશ મંત્રી છું ગુજરાત કોંગ્રેસનો. આજે વિશ્વકર્મા તેરસ છે અને અમારા વિશ્વકર્મા ભાઈ બંધુઓ માટેનો ખૂબ જ જેને કહેવાય અગત્યનો દિવસ, અને આજના દિવસે વિશ્વકર્મા ભગવાનની અમે સૌ વિશ્વકર્મા પુત્રો એમની પૂજા કરીએ, ઉપવાસ રાખીએ, હવન કરીએ. આ જ રીતે અમારું જે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ ટ્રસ્ટ છે એની આવરી લેતી ચાર શાખાઓ છે. આ શાખાની અંદર દરેક જગ્યાએ હોમ, હવન અને પ્રસાદી પણ કરવામાં આવે છે. એમાં પણ ખાસ કરીને અમારી નવાવાડજ શાખામાં કેટલાય વર્ષોથી આ વિશ્વકર્મા તેરસના દિવસે હોમ હવન કરી અને પ્રસાદી રૂપે બધાને ભોજન લગભગ બેથી ત્રણ હજાર માણસો અહીંયા જમે છે અને વિશ્વકર્મા દાદાની પૂજા કરે છે. અને નવાવાડજ વાડી જે સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળમાંની એક શાખા છે, એ એમના પ્રમુખ મનસુખભાઈ મકવાણા અને એમની કમિટી ખૂબ જ સારી રીતે કામ કરે છે. તેના ભાગરૂપે આખી એ કમિટીને ટ્રસ્ટી તરફથી એમનું બહુમાન પણ આજે કરવામાં આવ્યું છે. અને આવીને આવી પ્રવૃત્તિઓ મંડળના દરેક શાખાઓ અને એના પ્રમુખ અને એમની કમિટી કરતા રહે તેવી શુભેચ્છા પણ પાઠવું છું. અને આજે બાપુનગર શાખા તરફથી પણ પ્રસાદી અને આરતી વિશ્વકર્મા ભગવાનની રાખવામાં આવી છે. શાહપુર શાખા તરફથી પણ સાંજના ભાગે સત્યનારાયણની કથા અને પ્રસાદી રાખવામાં આવી છે. અને મણિનગર કન્યા છાત્રાલય ખાતે પણ સવારે વિશ્વકર્મા દાદાનું પૂજન કરી અને પ્રસાદી ધરાવવામાં આવી. અને ખાસ કરીને વિશ્વકર્મા દાદા અને અમારા દેવતણખી દાદા, તો આજે દેવતણખી દાદાને પણ યાદ કરી એમની પણ પૂજા હોમ હવન રાખી અને ત્યાં પ્રસાદી સમાજના સૌ લોકો સાથે લેવાના છે. મારું આજના તબક્કે આજના દિવસે સમાજને એક સંદેશ છે કે જેમ વિશ્વકર્મા દાદા પાંચેય પુત્રોને એક રાખે છે, તે જ રીતે આપણો વિશ્વકર્મા સમાજ, લુહાર સુથાર સમાજ એક રહે, નેક રહે, પ્રમાણિક રહે એવી આપ સૌને વિનંતી કરું છું, જેથી કરી અને સમાજમાં આપણી ઉન્નતિ થઈ શકે. એટલા માટે બે હાથ જોડીને વિનંતી કરું છું કે સમાજના ટુકડા ન થવા જોઈએ, માત્ર ને માત્ર વિશ્વકર્મા પુત્રો રહેવા જોઈએ.
જય વિશ્વકર્મા. સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળની વાડજ શાખાની અંદર આજે મંદિરની અંદર હોમ હવન વિશ્વકર્મા દાદાનો આજે વિશ્વકર્મા તેરસના દિવસે રાખવામાં આવેલો છે. ખૂબ મોટી સંખ્યામાં વાડજ અને ચાંદલોડિયા વિસ્તારના નાગરિકો, આપણા સમાજના સૌ ભાઈઓ અહીંયા ભેગા થયા છે અને હવનની અંદર ભાગ લીધો છે અને સરસ આયોજન આપણે વાડજની આખી ટીમે અને મનસુખભાઈ મકવાણાએ આયોજન કર્યું છે અને ખૂબ સરસ રીતે આજે બધા હવનની અંદર ભાગ લઈ અને વિશ્વકર્મા પૂજન કરે છે, હવન કરે છે અને સૌ જ્ઞાતિ ભાઈઓ અને પ્રસાદનો લાભ લેશે. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
બોલો વિશ્વકર્મા ભગવાન કી, સદગુરુ ભગવાન કી, ગિરનારી મહારાજ કી, આદિશક્તિ શ્રી અંબે માત કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આજરોજ વિશ્વકર્મા તેરસ, વિશ્વકર્મા જયંતિ, એ નિમિત્તે ઠેર ઠેર જે વિશ્વકર્માના ઉપાસકો, વિશ્વકર્માના વંશજો એ આ વિશ્વકર્મા જયંતિ ઉજવે છે. તો એની અંદર આપણે કર્ણાવતીને આંગણે નવા વાડે વિશ્વકર્મા મંદિરે પણ હર વર્ષે જે રીતે વિશ્વકર્મા જયંતિ ઉજવીએ છીએ તે રીતે આ વર્ષે પણ કાર્યક્રમ છે. ગઈ સાલ પણ હું આવ્યો હતો, આ વર્ષે પણ મને દર્શનનો લાભ મળ્યો, મારી જાતનું ધન્ય માનું છું. બીજું, આ કાર્યક્રમની અંદર સમસ્ત લુહાર સુતાર જ્ઞાતિ તરફથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એની અંદર પધારેલ બધા ટ્રસ્ટીગણ, નવા વાડેજ મંદિરના જૂના અને નવા ટ્રસ્ટીગણ, ભાઈ અમારે મુકેશભાઈ કારેલિયા, મુકેશભાઈ તો બધી જગ્યાએ ટ્રસ્ટી હોય, ગણપતિને કેમ બધી હોય એમ ગણપતિ છે. તો વિશેષ કાંઈ ન કહેતા ખૂબ ખૂબ ભગવાન વિશ્વકર્માના બધા ઉપર આશીર્વાદ ઉતરે અને એકતા થાય, ખેંચતાણ મૂકી અને બધાય એક મંચ ઉપર હાજર થઈ અને સાથે મળી ખંભે સે ખંભો મળાવી અને કામ કરી. કારણ કે આપણી જ્ઞાતિ એકદમ સીમિત જ્ઞાતિ છે અને શિક્ષણમાં પણ ખૂબ પછાત છે, રાજકીય ક્ષેત્રમાં ખૂબ પછાત છે. નહીં તો આપણને ભગવાન વિશ્વકર્માએ પાસે આંગળી ઉપર કલા આપી છે. આ જ્ઞાતિની અંદર ઘણા એવા પુરુષો થયા છે જેણે કલા જેને પ્રાપ્ત થઈ કલાનો સદુપયોગ કરી અને ખૂબ આગળ વધ્યા. એવા વિજ્ઞાન અને ટેકનોલોજીના સમયની અંદર આ જ જ્ઞાતિની અંદર શ્યામ પિત્રોડા, જેણે એ આ દેશને મુઠ્ઠીમાં લઈ લીધો, મોબાઈલની સંશોધન કરી અને મોબાઈલ જેના થ્રુ જેના થકી આ બહાર પડ્યો. મોબાઈલનું સંશોધન કોઈએ કર્યું હોય તો પહેલું સંશોધન શ્યામ પિત્રોડાએ કર્યું. તો એવા આ જ્ઞાતિની અંદર નામ ન લે તો ઘણા છે. એવા આ જ્ઞાતિની અંદર એમ સંતો પણ ઘણા થયા. લુહાર સુતાર જ્ઞાતિ, લુહાર ભગત બોલાતા, હજી પણ બોલાય છે લુહાર ભગત અને કુંભાર ભગત. બેને ભક્તનું બિરુદ વારસામાં મળેલું. તો વિશેષ કાંઈ નહીં કહેતા કે આ જ્ઞાતિ પર ખૂબ ખૂબ ભગવાનના આશીર્વાદ ઉતર્યા છે અને આવા સારા કાર્ય થતા રહે અને ખૂબ જ્ઞાતિની ઉન્નતિ થાય એવી પ્રાર્થના. અસ્તુ. જય ગિરનારી. ઓમ નમો નમઃ.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો D P news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.